વઢિયાર પંથકમાં શંખેશ્વરનું જન મંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ અને વિસ્તારમાં સેવાકીય પ્રવૃત્તિઓ સાથે હંમેશા તત્પર રહેતા અને લોકોના સાથે રહી સેવાકીય પ્રવૃત્તિઓ કરતા જીજ્ઞાબેન શેઠ વઢિયાર પંથકમાં હાલ આગવી ઓળખ ઊભી કરી છે. ત્યારે જીજ્ઞાબેન શેઠ અને તેમની ટીમ દ્વારા હરસુખબી મહેતા ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગ થકી ચારુબેન મહેતા વતી બનાસ નદીના પટમાં આવેલ શાળાના બાળકો માટે સ્વેટર વિતરણ કરવામાં આવ્યું હતું. સમી તાલુકાના ગોચનાદ ગ્રામ પંચાયતમાં આવતી બનાસ નદીના પટમાં આવેલી ભક્તિનગર શાળામાં અભ્યાસ કરતા અનાથ બાળકો માટે ગરમ સ્વેટરનું વિતરણ કરતા નાના ભૂલકાઓના માસૂમ ચહેરા પર હરખની હેલી જોવા મળતા હૈયું સંવેદના થકી ઉભરાઈ આવ્યું હતું. બનાસ નદીના પટમાં આવેલ ભક્તિનગર શાળામાં 2 કિલોમીટર સુધી નદીમાં ચાલીને બાળકો અભ્યાસ કરી રહ્યા છે. ત્યારે આ ખુલ્લા રેતાળ વિસ્તારમાં જન મંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ જીજ્ઞાબેન શેઠ તેમની ટીમ દ્વારા હરસુખબી મહેતા ચેરિટેબલ ટ્રસ્ટના ઉપક્રમે ભક્તિનગર શાળાના અનાથ બાળકોને ગરમ સ્વેટર વિતરણ કર્યું હતું. ચારુબેન મહેતા સેવાના ભગીરથ કાર્યમાં સતત સહભાગી બનતા જીજ્ઞાબેન શેઠે હરસુખબી મહેતા ચેરિટેબલ ટ્રસ્ટના ચારુબેન મહેતાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર રસિક વેગડ, મોટી કુકાવાવ.